ઓલી સમરબંધીની સણેલી એ પાયામાંથી પડે, પણ નેવું વર્ષે નડે એ બાપની ખોટ બાલ્યા. સમરબંધીની સણેલી પાયામાંથી પડે, પણ નેવું વર્ષે નડે એ બાપની ખોટ બાલ્યા. નેવું વર્ષની ઉંમરે બાપ યો જાય ને તોય એની ખોટ વર્તાય. એટલે અમારો રાજભા લખે કે ઉપાધિ કોઈ તું કરીમાં, હજી હું બાપ બેઠો છું. ઉપાધિ કોઈ તું કરીમાં, હજી હું બાપ બેઠો છું. જગતમાં કોઈથી ડરીમાં, હજી હું બાપ બેઠો છું. તારા સંતાપ ખંભે લઈ, તારા સંતાપ ખંભે લઈ, જગતના તાપ ખંભે લઈ, ફેંકી દઉં સાત સમંદરમાં, હજી હું બાપ બેઠો છું. ઉપાધિ કોઈ તું કરીમાં, હજી હું બાપ બેઠો છું. તને ઘણસીણથી ઘડવા, તને ઘણસીણથી ઘડવા, તને ઘણસીણથી ઘડવા, તને જગતના તાપથી લડવા, ઉપાધિ કોઈ તું કરીમાં, હજી હું બાપ બેઠો છું. એટલે અમારા ઇન્દ્ર ભારતી બાપુ લખે, એ ઘેરો એ વડલો ને ઘેરી સાયડી રે લોલ, પણ ઘેરા એ કુટુંબમાં ઘેરો બાપ જો મીઠો, હેજી મીઠો સાયડો છે મારા બાપનો રે લોલ. હેજી મીઠો હે સાયડો છે મારા બાપનો રે લોલ. આંગળી હેજી આંગળી પકડી તી મારા બાપની રે લોલ. સાલ તો કાંઈ ડગુ મગુ સાલ જો, સાલ તો કાંઈ ડગુ મગુ સાલ જો, ઘેરો હે વડલો ને ઘેરી સાયડી રે લોલ.